છાણી જકાતનાકા ખાતે લાખોના ખર્ચે નવો બાગ બનાવવામાં આવ્યો છે કે જ્યાં રોજ ઘણા નાગરિકો બાગમાં આવતા જતા હોય છે. ખૂબ જ આધુનિક બાગ બગીચો અહીંયા બનાવવામાં આવ્યો છે, પણ કહેવાય કે પાલિકાના અધિકારીઓની જાડી ચામડીના કારણે છેલ્લા પંદર દિવસથી ડ્રેનેજનું દુર્ગંધ મારતું પાણી રોડ ઉપર ઉભરાઈ રહ્યું છે. અધિકારીઓને જાણ કરવા છતાં પણ અહીંયા કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી. એક બાજુ વાતાવરણના કારણે રોગચાળો ફેલાઈ રહ્યો છે, તેવામાં અહીંયા જે પ્રકારે દુર્ગંધ મારતું પાણી રોડ પર ભરાય છે તેના કારણે પણ બાગ બગીચામાં આવતા નાના નાના ભૂલકાઓને પણ બીમાર પાડી શકે એટલી હદે આ પાણીની દુર્ગંધ મારી રહી છે, પણ કોઈ અધિકારી કામ કરવા માટે તત્પર નથી તેવું દેખાઈ રહ્યું છે.
મારું એવું કહેવું છે કે આ છાણી જકાતનાકા ટોલ નાકું હતું વર્ષોથી, એ તોડીને એક સરસ મસ્ત ગાર્ડન બનાવી દેવામાં આવેલું છે, જેની અંદર ખાસી પ્રજાઓ આવે છે, સાંજે બેસે છે અને મોર્નિંગ વોકની અંદર પણ ખાસા વ્યક્તિ આવીને બેસે છે. આ ગાર્ડનની ગાર્ડન તો સરસ છે, પણ એની બાજુમાં આવેલી એક ડ્રેનેજ લાઇન છે. એ ડ્રેનેજ લાઇનની અંદર લગભગ એક મહિનાથી પાણી ઉભરાય છે અને એ પાણીનો નિકાલ કરવા માટે કોર્પોરેશનને જાણ કરેલી છે, પણ કોર્પોરેશનના કોઈ અધિકારી તેને ધ્યાને લેતા નથી. અત્યારે એવું છે કે એક સરસ ગાર્ડનની બાજુમાં એક નાનું ગંદુ તળાવ જેવું પણ દેખાય છે, જેની અંદર ઘણીવાર પબ્લિકને તકલીફ પણ થાય છે, અવારનવાર ટ્રાફિક પણ જામ થાય છે. જેથી આ જે ઉપલી અધિકારી છે તે આ તાત્કાલિક આ ગટરનું નિરાકરણ કરી અહીંથી ગંદકી દૂર કરે એવી મારી અરજ છે, એવી મારી વિનંતી છે.
પપ્પુભાઈ, તમારી જે અરજ છે, તમારી જે વિનંતી છે અધિકારીઓને, પણ વડોદરા શહેરનું જે માથું ગણાતું હોય છાણી જકાતનાકા, અને ત્યાં આગળ જો આવા ગટરના પાણી જો ઉભરાતા હોય તો વડોદરા શહેરની દશા શું હોય?
જોવા જઈએ તો જોવા જઈએ તો છાણી જકાતનાકા બરોડાનું મેઇન એન્ટ્રન્સ છે અને ટ્રાફિક પણ છે. બીજી વસ્તુ એવું છે કે ખરેખર આ પબ્લિક જ્યારે બહારથી એન્ટર થાય છે ત્યારે આ વસ્તુ જોયા પછી એવું કહે છે કે બરોડા આટલું ગંદુ કેવી રીતે થઈ રહ્યું છે? એટલે જલ્દીથી તેનું નિરાકરણ થાય એવું જરૂરી છે અને જેથી એના તાત્કાલિક પગલાં લઈને એ દૂર કરવું પણ અતિ આવશ્યક છે.
એટલે તમે પણ જે રીતે વાત કરી અને મુખ્યમંત્રી જે રીતે વાત કરી કે વડોદરા ગુજરાતના અંદર સુરત અને અમદાવાદ કરતાં પાછળ છે, તેના અંદર ક્યાંક ને ક્યાંક આ લોકો જવાબદાર છે, તમને લાગે છે?
કોર્પોરેશન જોડે કામ પણ હોય છે, પણ જ્યારે અરજી મળે તો એનું તાત્કાલિક નિરાકરણ થાય તો એવું બધું દેખાય નહીં.
હમ શું નામ આપણું?
મારું નામ પપ્પુભાઈ છે, પ્રેમદત્ત શર્મા.